નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? હું આપની પોતાની યુટ્યુબ ચેનલ Education Zoneમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનના ઇતિહાસ વિભાગના વન લાઇનર પ્રશ્નો અને જવાબોનો અભ્યાસ કરીશું. તો ચાલો. ધોરણ 7 એકમ 7 ધાર્મિક સમુદાયો અને વિચારકો, વન લાઇનર પ્રશ્નો અને તેના જવાબો. પ્રશ્ન નંબર 1, દ્વારકામાં આવેલ શંકરાચાર્યનો મઠ કયા નામે ઓળખાય છે? શારદાપીઠ. 2. શંકરાચાર્યની મુખ્ય રચના કઈ છે? ભાષ્ય. 3. વલ્લભાચાર્યએ ભક્તિ આંદોલનના કયા પ્રકારનો પ્રચાર કર્યો? પુષ્ટિમાર્ગ. 4. સંત વલ્લભાચાર્ય તીર્થોના પર્યટન દરમિયાન જે સ્થળોએ કથા કરી તે કયા નામે ઓળખાય છે? બેઠક. 5. વૈષ્ણવ ધર્મની આચાર્ય પરંપરામાં છેલ્લા આચાર્ય કોણ હતા? ચૈતન્ય મહાપ્રભુ. 6. ચૈતન્ય મહાપ્રભુએ કૃષ્ણ ભક્તિના ગીતો રચીને બંગાળમાં કયો મંત્ર કર્યો હતો? હરિબોલ મંત્રનો પ્રચાર કર્યો હતો. 7. ચૈતન્ય મહાપ્રભુનો જન્મ ક્યાં થયો હતો? બંગાળમાં ઈસવીસન 1485માં વિદ્યાધામ નવદીપ અથવા નદિયા. 8. ગુરુ નાનકનો જન્મ ક્યાં થયો હતો? ઈસવીસન 1489માં પંજાબના લાહોર નજીક તલવંડીમાં ગુરુ નાનકનો જન્મ થયો હતો. 9. ભક્ત કવિયત્રી મીરાબાઈ કોના શિષ્ય હતા? તો મીરાબાઈના ગુરુનું નામ હતું સંત રૈદાસ. પ્રશ્ન નંબર 10, બીજક કવિતા સંગ્રહ કોનો છે? કબીરનો. 11. સંત રૈદાસનો જન્મ ક્યાં થયો હતો? કાશીમાં. 12. મન ચંગા તો કઠરોટ મેં ગંગા દોહાના રચયિતા કોણ છે?
સંત રૈદાસ. 13. સંત કબીર અને રૈદાસના ગુરુ કોણ હતા? સ્વામી રામાનંદ. 14. પક્ષાપક્ષી ત્યાં નહીં પરમેશ્વર, સમદ્રષ્ટિને સર્વ સમાન કોની પંક્તિ છે? નરસિંહ મહેતાની. 15. વલ્લભાચાર્યનો જન્મ ક્યાં થયો હતો? બિહારમાં ચંપારણમાં. 16. વૈષ્ણવજન તો તેને રે કહીએ ભજનના રચયિતા કોણ છે? નરસિંહ મહેતા. 17. કયા કવિના પ્રભાતિયા જાણીતા છે? નરસિંહ મહેતાના. 18. ગુજરાતી ભાષાના આદિ કવિ તરીકે કોણ જાણીતું છે? નરસિંહ મહેતા. પ્રશ્ન નંબર 19. સંત રૈદાસનો જન્મ કઈ જ્ઞાતિમાં થયો હતો? ચમાર જ્ઞાતિની અંદર. 20. ગુરુ નાનકનો ઉપદેશ કયા પુસ્તકમાં સંગ્રહિત છે? ગ્રંથ સાહેબ. 21. અમીર ખુસરોના ગુરુ કોણ હતા? ચિશ્તી સૂફી સંત નિઝામુદ્દીન ઓલિયા. 22. સૂફી આંદોલનમાં કઈ બે પરંપરાઓ લોકપ્રિય બની હતી? ચિશ્તી અને સુહરાવર્દી. 23. સુહરાવર્દી પરંપરાની શરૂઆત કોણે કરી હતી? બગદાદના શિહાબુદ્દીન સુહરાવર્દીએ. 24. ભારતમાં સૂફી વિચારધારાઓનો ફેલાવો કરવામાં કઈ મુખ્ય ચાર પરંપરાઓ હતી? ચિશ્તી, સુહરાવર્દી, કાદરી અને નક્શબંધી. 25. મોઇનુદ્દીન ચિશ્તીએ ભારતના કયા ક્ષેત્રમાં ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી? અજમેર. જો મિત્રો, તમને આ આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, જેથી તમારા અન્ય મિત્રોને પણ આ વિડીયોનો લાભ મળી રહે. તેમજ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી.